અહીંયા હે ને મિત્રો ગાયનું મોટા મોટા તબેલા કર્યા છે, જોઈ લો કેટલી બધી ગાયો છે. રજુ આંખમાં ઉડે ધૂળ કરી ગઈ. અહીંયા કંઈક ઢોસાને એવું માંગ્યું છે. વડાપ્રધાન દેશના ટૂંક સમયમાં બનવાના, એમ જોઈ લો. ક્યાં ચલતા હે?
ભેંસ દોવીએ.
પાણી દવા બે વસ્તુ. રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? બધા મજામાં જશે ને? આપણા લોક જોતા મોજમાં જોઈ. તો મિત્રો અત્યારે વાઘોમાં થઈ ગયા છે બે. અત્યારે આપણે જવું છે બહાર, સુભાષ આવે છે, બેને જવું છે. મિત્રો અત્યારે હે ને આપણે પીપળિયા જવું છે, તો બે ભાઈઓ થઈ ગયા છીએ આપણે, તો પીપળિયા જવું છે, જઈએ હવે. એટલે ભાઈ આપણે હોટલે પહોંચી ગયા છીએ, જે રીબડાની રીબડા ચોકડીની આગળ છે. તો અહીંયા સ્ટોપ આપણે થોડીક વાર લીધો છે, કારણ કે થાકી બહુ ગયા. રોડના અહીંયા મિત્રો છે વાત જ પૂછવામાં આવ્યા, રજુ આંખમાં ઉડે ધૂળ કરી ગઈ. કામકાજ ચાલુ છે. એટલે આપણે લોકેશન પહોંચી ગયા. અહીંયા છે ને આપણે ગા જોવાની છે. અહીંયા છે ને મિત્રો ગાયનું મોટા મોટા તબેલા કર્યા છે, જોઈ લો કેટલી બધી ગાયો છે.
બે ત્રણ રોટલી બે ગાયો.
બધી ગાયો છે ને વેચવાની છે આમાંથી. અહીંયા વાછડા છે બધા. તો ગાયો તો જાજી આપણે જોઈએ છે. અમે કંઈક નક્કી કરશું, જે ગમશે ને લઈ જાને આપણે સુભાષભાઈ હાટું લઈ જાને, અને બાપુજીને વિચાર હે લેવાનો, હું કરીએ અમે. અને આપણે સેટ આવ્યા છે રાજકોટના પીપળિયા ગામે સેટ. અહીંયા આપણે ભાઈએ તબેલો બહુ મોટો કર્યો એને એને વેચવાની છે બધી, અડધી આમ ટૂંકમાં વેચવાની છે, અડધી રાખવાની છે, એવું બધું કરવાનું છે. તો જોઈએ અમે પછી આગળ જણાવીએ તમને શું કરીએ શું નહીં. તો મિત્રો આપણે ગાયોને બધું જોઈ લીધું છે અને પીપળિયાથી અમે રિટર્ન થઈ ગયા છીએ. અમે કંઈક નક્કી કરશું પછી. તો અત્યારે છે ને પછી આપણે એડોઈ જવાનું છે, ત્યાં આપણે બે ચા પાણી પીવા જવાનું છે ને પછી ત્યાંથી નીકળી જવું છે. અહીંયા જો ચોકડી ટપાવ કેવડો ટ્રાફિક છે રાતે.
એટલે ભાઈ આપણે છે ને Junagadh પહોંચી ગયા છીએ. બાયપાસે આપણે હોટલ મુરલીધર છે ને ત્યાં આવી ગયા છીએ. આ મસ્ત મજાનું આપણે જમવું છે ને થાય એટલે છે ને ઠંડી એટલે છે. તો ભાઈ આપણે અત્યારે છે ને પાછા રજવાડીમાં આવી ગયા, કારણ કે મુરલીધરમાં તો પછી કંઈ જમવાનું અત્યારે એટલું બધું હતું નહીં. તો પછી અત્યારે આપણે વંથલી ને રજવાડીમાં આવી ગયા. અહીંયા કંઈક ઢોસાને એવું માગ્યું છે, ખાઈએ અમે. તો આપણો આવી ગયો છે પ્લેન પેપર, ખાઈ જઈએ હવે. આ પાછો આપણે આવી ગયો છે મસાલા ઢોસા, મૈસૂરી મસાલા. બીજો દિવસ થઈ ગયો છે, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો અત્યારે છે ને આપણે જવું હોય વાડીએ, કારણ કે મુરલી છે, ચા પાણી દેવા જવાના છે. વાગોમાં અત્યારે ત્રણ થઈ ગયા છે, તો જઈએ. અત્યારે મિત્રો છે ને આપણે વાડીએ આવી ગયા છે. આપણી સાથે છે ને જોઈ લ્યો વડાપ્રધાન દેશના ટૂંક સમયમાં બનવાના, એમ જોઈ લ્યો.
રામ રામ મિત્રો, મત આપજો આપને. આપણું નિશાન છે ગાડીની ચાવી, બરોબર? ચાવીમાં વોટ આપીને અમને વિજય બનાવો.
નહીં ગાડીની ચાવી નહીં, નિશાન આપણે શું રાખવું, માવો. રેડી,
માવા લવરો મત આપવાનું ભૂલતા નહીં. આપણે દુનિયામાં માવા ફ્રી
આમ જોઈ લ્યો. બાકી
બૂટ બતાવી મને નવા.
તો છે ભાઈ જવા દો.
હાલો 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 આગળ.
બે એવા છે ચા દેવા, કારણ કે દવા છાંટવાને મજૂર છે અને નીંદવાને પણ મજૂર છે. ચા પાણી પાઈ દઈએ, કામ બધા હરખું કરે. તો વાડીએથી મિત્રો આપણે છે ને ચા પાણી દઈને પાછા ઘરે આવી ગયા છે. અને અત્યારે છે ને અમારે થોડુંક શૂટિંગ કરવાનું હતું, એટલે એસડીભાઈને શૂટિંગ કરવાનું, એનું ક્યુ એન એ વિડીયોનું શૂટિંગ કરવાનું હતું. એ તેની ચેનલમાં એકાદા દિવસમાં મળી જશે તમને. અને આપણે પણ કરવાનું હતું શૂટિંગ, જે તમે કાં આગલા વિડીયો એ હશે ને કાં પાછળનો, તો બેની ચેનલમાં નવી નવી બેનું શૂટિંગ કરવાનું હતું. તો આપણે આ ચેનલમાં આવી જાય ને એસડીભાઈની એની ચેનલમાં આવી જાય, તો જોવાનું
S D I blog, S D I blog યાદ રાખ્યો, ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. અને આ જય દ્વારકાધીશ. તો ત્રીજો દિવસ થઈ ગયો છે, ત્રણ દિવસનો વ્લોગ આપણે એક દિવસમાં જ કર્યો છે. તો વાગોમાં અત્યારે થઈ ગયા છે સાડા પાંચ, તો સાડા પાંચ જ આપણો વ્લોગ ચાલુ કર્યો છે. તો મમ્મી છે ને અત્યારે આપણે ભેંસ દોવે છે, જોઈ લ્યો. હા, કેદીનો લગ્ન ગાળો ને બધું હાલે છે ને, એટલે કંઈ ઘરનો વ્લોગ ચાલુ કરવાનો ભેરું નથી આવતું. રામ રામ સીતારામ,
સીતારામ.
ક્યાં ચલતા હે?
ભેંસ દોવીએ, કામ થઈ ગયું, તમે દોઈ લઈએ ને.
એમ એમ હા, પાછા બે મારે તો પછી શું લગ્ન ચાલુ થઈ ગયા પ્રમદીથી.
હા, તું તો કેતો તો શીખવી છે ભેંસ, શીખવી છે, પાછો નામે નથી લેતો, બેસતોય નથી.
ના ના, એવું કાંઈ બહુ શીખાય નહીં કઈ.
હા, વળી કે મમ્મી વઈ જાય માથે નાખી.
હા, શીખીને ક્યાં જાવ ભે હું?
હમ
એ મારે એવાય થઈ જાય પછી તમને દોવા ન દે તો શું કરવું? <laughs> હે, તો શું કરશો?
કરવાનું શું હોય, એ તો સારું ગાયનું, તારે ક્યાંય જવાનું તો હોય નહીં, મારે તો હાલતા હોય જવાનું.
ના ના, મારે હાલતા હોય, તમારે ક્યાંય ન હોય,
તો દીકરા મારા એકવાર શીખ જ નહીં, તું હલવા આમાં શીખતો તો
એટલે જ નથી શીખતો હું.
વળી નોંધણી ગઈ ને બેટા.
હા, આવું કોણ કરે ભેહુંનું, બરાબર ને? આ ભેં ના પાડે મને.
હું ભાઈને દોવા બેહું તો તમને બીજે જે કોઈને દોવા ન દે. મારવી શરત હે?
કઈ નથી મારવી અમારે.
તો ભલે,
હાલે છે એ બરોબર હાલે.
તો બસ. હા, કેતી નહીં હો શીખવાનું.
હવે હું કપૂર,
હે
હવે હું કપાળ મારું શીખે બે આ બીજું એક જ વેંગી તો તો ન શીખી ગયો.
પહેલે કહું તમને નહીં દે દોવા પાછી, હું શીખી જાય એટલે નથી દોતો. તો આજ સવારનું છે ને મિત્રો, આપણે બહાર ગયા હતા તો બપોર આવીને એને પાણી ચાલુ કર્યું. તો આમ તો મોટર તો સવારની ચાલુ કરી દીધી, પછી મમ્મીએ બંધ કરી દીધી હતી. તો રોંટા સુધી પાણી વારતા હતા, તો ત્યારે કંઈ એટલું બધું લોક કવર થયો નહોતો, કારણ કે મહેમાનો બધા હતા ત્યારે કામમાં હતા આપણે, તે એટલો બધો કંઈ લોક કવર થયો નથી. તો પાણી ચાલુ કરી દીધું છે ઘઉંમાં આપણે. તો આજ તો બે ક્યારે જેવું રહી ગયો, કારણ કે વચમાં લાઇટે કેવરાવ્યા હતા ને બે ત્રણ કલાક છે ને મોટરે બંધ રહી હતી, એટલા માટે છે ને કંઈ એટલું બધું બે ક્યારાટું રહી ગયું છે. ને કાલે આપણે જાહેરને મકાઈ એ પાવાના છે. અને જાહેરમાં જો આમાં ખડ જોવો તમે ખાલી, આપણા ગાજર ખડ થયું હોય એક પાટલામાં દુનિયાનું. હવે ગાજરનો ક્યારો અને જાહેરનો ક્યારો બે નીંદવાનું તો હે. અને ગાજરનો આ વખતે આપણે પાહું નહીં, કારણ કે નીંદવાનું બાકી છે. એમ જોઈએ એમાં ઝાડવા નકરા થયા, ગાજર એ મોટા મોટા તો થઈ ગયા છે. અને ઘઉં છે ને આપણે છેલ્લા બે ક્યારા છે ને એ રહ્યા, સવારે લાઇટ આવે ને એટલે ડાયરેક્ટ પાછી મોટર ચાલુ કરી દેવી. જોઈ લ્યો, જો આ બે ક્યારા રહ્યા છે. હજી આપણે બે ત્રણ પાણી પાવાના છે ઘઉંના. ઘઉંમાં ઓમ ઉપાધિ નહીં, ખાલી પાણી ને દવા બે વસ્તુ, બાકી કઈ ઉપાધિ ન રહી. જોઈ લ્યો બાકી ઘઉં આપણે બાપુજીના આપણું પી જાય ને પછી આમાં ચાલુ કરવાનું છે. તો હવે આપણે છે ને કાલ પી જાય પાણી, તો ઘઉંને હવે છે ને પાકતા એટલી વાર લાગશે નહીં, કારણ કે હજી ચણામાં આપણે દસ બાર દિવસે જ પાણી પાવાનું છે. ચણાની હમણાં ઉપાધિ છે નહીં, ચણામાં હમણાં આપણે પાંચેક દી પહેલાં જ પાણી પાયું હતું, એટલે ચણાની આપણે કંઈ ઉપાધિ રહી નથી. બાકી જોઈ લ્યો આપણે લીલાડો જાહેર હજી એટલી બધી વૈત કરી નથી, મકાઈ કરી ગઈ છે. હવે આ વખતે શું થાય, વૈત કરે કે ન કરે. અહીંથી અત્યારે ખેતરમાંથી મિત્રો ઘઉંનો જે વ્યૂ આવે છે નેક્સ્ટ લેવલનો, અને અત્યારને જોઈ લ્યો ખાલી સનસેટ પોઈન્ટ હોય અને એ ઘઉંનો વ્યૂ આવે છે, એ ઘટે જ નહીં એવો. રીલ બિલ શૂટ કરી હોય ને એક નંબર મિત્રો લાગે, જોઈ લ્યો.
કાંઈ ઘટે કોમેન્ટ કરીને જણાવી દો કે ત્રણ આપણે વ્યૂ કેવો હોય. ખાલી સનસેટ પોઈન્ટનો વ્યૂ આવે, કાંઈ ઘટે નહીં હોય. અત્યારે ફોટો શૂટિંગ કર્યું હોય ને સનસેટ પોઈન્ટમાં મસ્ત મસ્ત ફોટો આવે છે. તો એના માટે આઈફોન જોઈએ મિત્રો, તો બેસ્ટ આવે. હાલ નોંધી થાય ને તો આપણે એને બધું કામ પૂરું કરી નાખવાનું છે, કારણ કે બ્રહ્મદીથી પછી એને આપણે પાછું મેરેજમાં જવાનું છે. પછી એક ધારો સતત લગ્નગાળો ચાલુ થઈ જાય, એટલે કાલના દિવસમાં આપણે એક દિવસ છે આપણા માટે, એક દિવસમાં આપણે બધું કામ કમ્પ્લીટ કરીને રાખવાનું છે. પછી આપણે ઉપાધિ રહીએ નહીં, કારણ કે દસક દિવસ સતત લગ્ન છે. અને હજી એક આપણે ખુશીના સમાચાર દઈ દઈએ કે આપણે બેન છે, આપણે બાપુજીની છોકરી, તેને ત્યાં આપણે દીકરાનો જન્મ થયો છે. તો એ ખુશી પણ ખુશીના સમાચાર પણ તમને દઈ દઈએ. હમણાં લગ્નગાળામાં હતા એટલે એ વ્લોગ કાંઈ આપણે ઘરનો બનાવ્યો જ નથી, આજ બનાવ્યો હતો. આજ તમને જણાવી દઈએ કે આપણે બેનને ત્યાં દીકરાનો જન્મ થયો છે. તો કાલ આપણે હજી છઠ્ઠી પણ છે ભાણેજની, તો જેટલો એ વ્લોગ પણ કવર થશે એ કાલ તમને જોવા જડી જશે. તો આજ તો પછી એટલો બધો કંઈ કવર કર્યો નથી. તો આ વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. વિડીયોને લાઇક અને શેર કરી દો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.